Aam Aadmi party Anand જિલ્લા મહિલા પૂર્વ પ્રમુખના ઘર પર હુમલો. અસામાજિક તત્વો દ્વારા મહિલા ઉપપ્રમુખના ઘરે તે અને તેમની દીકરીઓ હતી તે દરમિયાન લાકડીઓ લઈને ગુંડાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તેમના સાધનોને ગુંડા તત્વો દ્વારા લાકડીઓના દંડા દ્વારા તોડી નાખવામાં આવ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજમાં શું આ જ મહિલા સશક્તિકરણ છે કે મહિલાની સુરક્ષાની વાતો ખાલી કાગળ પર જ છે? એક મહિલા અને તેની દીકરી પર આ રીતે ગુંડા તત્વોનો હુમલો થાય તો તે લોકોનો વરઘોડો ક્યારે નીકળશે? રિપોર્ટર અલ્તાફ શેખ સાથે ઇરફાન મલેક.
ગત રાત્રિ છત્રપતિ સોસાયટી ગણેશ ચોકડી પાસે આમ આદમી પાર્ટીના ભૂતપૂર્વ પ્રમુખ કોકિલાબેનના ઘરે કેટલાક અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને આજે આપણે એમની સાથે વાત કરીશું કે આખો બનાવ શું બન્યો હતો. શું થયું હતું બેન, બોલો.
હું મારું નામ કોકિલાબેન કુમાર સોલંકી, આમ આદમી પાર્ટીના પૂર્વ મહિલા પ્રમુખ છું. અમે ઘરે હાજર નહોતા, અમે બહાર થોડી ઓટો મારવા ગયા હતા. મારી બેબી એકલી હતી ઘરે, બે બેબી એકલીઓ હતી. તો બાજુવાળા કાકા છે બાબુભાઈ મેલાભાઈ ઠાકોર, એમણે જઈ અને સીધો પેલા એની ઉપર દંડો માર્યો તો મારી બેબી એકદમ નીચે નમી ગઈ અને બચી ગઈ. પછી અને ફરી વખત અમે આવતા એણે મને એણે કંટ્રોલ રૂમમાં ફોન કરી દીધો કે આવો બનાવ બન્યો છે, અને હું તરત આવી ગઈ. હું આવી એટલે તરત તે પાછા મને કાકા દેખીને મારી બેન મારી બેબીની જોડે જઈને ચેનચારા કરવા મળ્યા. અને આ બનાવ મેં આ બાબતમાં ઘણી વખત પાંચ પાંચથી છ અરજી કરી છે પોલીસ સ્ટેશનમાં, પણ પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરતા અત્યારે આનો અમે ભોગ બની રહ્યા છે. અને એમના છોકરાઓ બધા આવીને, ચાર છોકરાઓ, એક હર્ષ, મુકેશ મુકેશ ઠાકોર, હર્ષ દિનેશ ઠાકોર, મોક્ષ મોક્ષ દિનેશ અને એનો બીજો ભૈરવ રાજુ ઠાકોર, એના છોકરાએ મારા ઘરમાં અમે અંદર ઘૂસેલા હતા અને જારીઓએ મારતોડ કરી અને અમને કે લુખ્યો તમે બહાર નીકળો, હવે બનાવ બન્યો છે ને એવી હાલત કરી નાખી અમે તમારી, પણ અમે તાળું મારી દીધેલું હતું.
ઓકે, તમને પોલીસ પર શું અપેક્ષા રાખો છો આના બાબતે?
હું પોલીસ સાથે એવી ન્યાયની અપેક્ષા રાખું છું. આપણા હર્ષ સંઘવી સાહેબ જે છે કે દેશ બધા એમાં વરઘોડા કાઢે છે, તો શું આ પોલીસ તંત્ર અને આ હર્ષ સંઘવી સાહેબ આ anand જિલ્લાની અંદર આ વરઘોડો, આવા અસામાજિક તત્વોનો વરઘોડા કાઢશે, આવાને ખુલ્લા પાડશે, એવી મારી ન્યાયની અપેક્ષા છે.
Okay, Diu mirror news, Altaf Shaikh સાથે અલ્તાફ મલેક.